નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ઇન્ટરવ્યુમાં ટ્રમ્પે મોદી સાથેની બેઠકમાં થયેલી ચર્ચાની ચોંકાવનારી વિગતો જાહેર કરી. મિત્ર મોદી, ટેરિફ તો લાગશે જ, દલીલ નહીં ચાલે, ટ્રમ્પે કહ્યું. ગેરકાયદે ભારતીયો સહિતના સાથે આતંકીઓ જેવું વર્તન, વિડીયો જાહેર થયો. લાંચ કેસમાં અદાણીને સમન્સ બજાવવા યુએસ સિક્યોરિટી એક્સચેન્જ કમિશનની ભારતને અપીલ. રાજધાનીને ચોથા મહિલા મુખ્યમંત્રી મળ્યા આજે શપથ. દિલ્હીમાં આજથી ભાજપ સરકાર, રેખા ગુપ્તા સીએમ, પ્રવેશ વર્મા ઉપમુખ્યમંત્રી. શિવોત્સવના ખર્ચ માટે કોર્પોરેશનના બજેટમાં અલગથી હેડ શરૂ કરવા સૂચન. છોટાઉદેપુર તાલુકામાં ડોલોમાઇટની ખાણોમાં મોટા પાયે ગેરકાયદે ખનન. ખ્યાતિકાંડ, ડોક્ટર સંજય પટોડિયા, ડોક્ટર શૈલેષ આનંદના લાયસન્સ પણ આખરે સસ્પેન્ડ. મોબાઈલ કંપનીના નામે બોગસ કસ્ટમર કેર નંબર મૂકી ઓનલાઈન ઠગે મહિલાના એકાઉન્ટમાંથી ચાર પોઈન્ટ ચોરાણું લાખ ટ્રાન્સફર કરી લીધા. રેલવેમાં ભરતી કરવા લાખોની લાંચ લેતા ચાર અધિકારી સહિત પાંચની ધરપકડ. મ્યુનિસિપલ કોર્પોરેશનના હોદ્દેદારો પોતાની ગાડીઓ પર સાયરનો રાખી શકે નહીં, વિશ્વામિત્રી બચાવ સમિતિએ પોલીસ કંટ્રોલમાં વર્દી લખાવી. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકા મોકલવાનો ભાવ એક વ્યક્તિના સિત્તેર લાખ, કપલના સવા કરોડ, સાથે એક બે બાળકના દોઢ કરોડ. ચરોતર, ઉત્તર, દક્ષિણ Gujarat માંથી વિદેશ જનારા વધુ, એજન્ટોએ દસ વર્ષમાં પચીસ હજારને વિદેશ મોકલ્યા. પુલના ભાવે કપરડામના પંદર ગામના બાવીસ હજાર લોકો, સો છાત્રો બોટની જોખમી સવારી કરવા મજબૂર બન્યા. સાયબર સુરક્ષાની સાથે હવે સોશિયલ Media કન્ટેન્ટનું નિયમ, અશ્લીલતા રોકવા કેન્દ્ર IT એક્ટને સાથ સ્થાને ડિજિટલ ઇન્ડિયા બિલ લાવશે. સંગમ જળમાં સીવેજ જેવું પ્રદૂષણ, ઓક્સિજન પણ ઓછો. એનજીટીએ યુપીને કહ્યું, તમે અમને ગેરમાર્ગે દોરી રહ્યા છો. ઉનાળા પહેલા જ શહેરમાં ટેન્કર રાજ, એક મહિનામાં માત્ર છાણીમાં જ બસો ઇઠ્યાસી ટેન્કરોથી પાણી પહોંચાડવામાં આવ્યું. અમદાવાદ પોલીસની પ્રયાગરાજ, લાતુર અને સાંગલીમાં કાર્યવાહી. કુંભમાં નાતી મહિલાઓના ચેન્જિંગ રૂમના વિડીયો વેચતા ત્રણની ધરપકડ. રેલવેની ખાતાકીય પરીક્ષામાં કૌભાંડ, Vadodara ના ત્રણ સહિત પાંચ અધિકારી, વીમા એજન્ટની ધરપકડ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રેખા ગુપ્તા બનશે દિલ્હીના નવા મુખ્યમંત્રી. મુડા કેસમાં સિદ્ધારમૈયા અને તેમના પત્નીને ક્લીન ચીટ. અમેરિકાના વળતા વેરાથી ભારત પર મર્યાદિત અસર થશે, એસએનડીપીએ કહ્યું. દેશના સૌથી ધનિક નિરંજની અખાડાની બે હજાર કરોડની સંપત્તિ છે.
Vadodara માં સત્યાવીસ મીથી ધોરણ દસ અને બારના અડસઠ હજાર પાંચસો આઠ છાત્રો બોર્ડની પરીક્ષા આપશે. કાશ્મીરના રાજૌરીમાં એક વ્યક્તિ મોબાઈલ ટાવર પર ચડી ગયો, છ કલાક બાદ બચાવી લેવાયો. મધ્યપ્રદેશના બાલઘાટ જિલ્લામાં પોલીસે ત્રણ મહિલાઓ સહિત ચાર નક્સલીઓને ઠાર કર્યા. સમા સાવલી રોડ પરની અંબે વિદ્યાલયના પીટી ટીચર દ્વારા વિદ્યાર્થીની સાથે છેડછાડ. સીબીઆઈ ચીફ તથા દિલ્હી કસ્ટમ ઓફિસરની ઓળખ આપી રકમ પડાવનાર ઝડપાયો. જીઓ ફાઇબર અપડેટર બદલવાના નામે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રૂપિયા ચાર પોઈન્ટ ચોરાણું લાખના મત્તાની ઠગાઈ. વીજ ચોરી સામે કડક કાર્યવાહી, લાખો રૂપિયાની ચોરી ઝડપાઈ. ચેકિંગ સ્ક્વોડની ટીમોના જુદા જુદા વિસ્તારોમાં વ્યાપક દરોડા. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત વિશ્વનો સૌથી વધુ ટેરિફ લગાવતો દેશ, ખૂબ અમીર છે, ટ્રમ્પે કહ્યું. મહાકુંભમાં પવિત્ર સ્નાનના ફોટોઝના નામે ઇન્ટરનેટ પર ગંદવાદનો વેપલો. અમેરિકા પનામાનો બ્રિજ તરીકે ઉપયોગ કરે છે. પનામામાં અમેરિકાના ત્રણસો ગેરકાયદે ઇમિગ્રન્ટને હોટલમાં નજરકેદ કરાયા. તીવ્ર ઠંડીમાં નવ કરોડ લોકો ઠૂંઠવાયા. અમેરિકાના છ રાજ્યમાં ભયાનક પૂરની સ્થિતિ, ચૌદ વ્યક્તિના મોત નીપજ્યા. મહાનગરપાલિકાની બજેટલક્ષી સભામાં ત્રીજા દિવસે પાણી મુદ્દે હોબાળો. વિપક્ષના ઉપનેતાના ટેન્કર રાજના આક્ષેપથી સત્તાપક્ષ વિફર્યો. શહેરમાં ટેન્કર રાજના આરોપ, સભામાં ગરમાગરમી. તાંદલજામાં મચ્છરદાની લઈને લોકો કેમ ભેગા થયા જેવો મોટો સવાલ. મિત્રની મદદથી વિદ્યાર્થીનીને ખેંચીને ખેતરમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના. Vadodara માં ધોરણ દસ અને બારના અડસઠ હજાર પાંચસો આઠ છાત્રો બોર્ડની પરીક્ષા આપશે. દસ કેદીઓ બોર્ડની પરીક્ષા આપશે. જેલમાં જ બ્લોકની ફાળવણી કરાશે. સિંચાઈ વિભાગ સૌથી બદતર છે, જે કામ નહીં થાય તો શહેરીજનોએ પસ્તાવાનો વારો આવશે. વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં ઇરિગેશન પ્રમાણે ટેન્ડર મુદ્દે પૂર્વ વિપક્ષી નેતા અમીર રાવતની નારાજગી. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ટીવી મુલાકાતમાં ટ્રમ્પે અમેરિકાની મુલાકાતે ગયેલા વડાપ્રધાન મોદી સાથેની ચર્ચાને યાદ કરી. ટેરિફ મુદ્દે મારી સાથે કોઈ દલીલ નહીં કરી શકે, ટ્રમ્પે કહ્યું. સનાતન બાદ ઉદયનિધિ સ્ટાલિન હવે હિન્દીના વિરોધમાં ઉતર્યા. દિલ્હીને ચોથા મહિલા મુખ્યમંત્રી મળ્યા. રેખા ગુપ્તા દિલ્હીના C M, Pravesh Verma deputy C M. M G V C L દ્વારા શહેરમાં ચેકિંગ કરાયું. માંડવી પાણીગેટ વાડી ડિવિઝનમાંથી રૂપિયા પાંત્રીસ લાખની વીજ ચોરી ઝડપાઈ. જિલ્લા ભાજપ કાર્યાલય જીતનો જશ્ન, કાર્યકર્તાઓની પાંખી હાજરી ચર્ચામાં. પ્રેમી સામે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. લગ્નની લાલચે ગોત્રીની ફેશન ડિઝાઇનર સાથે દુષ્કર્મ ગુજાર્યું.
વિભાગીય પરીક્ષાઓમાં ઉમેદવારોની તરફેણ કરવા લાંચના કેસમાં સીબીઆઈના પગલાં. પસંદગી પ્રમોશન માટે લાંચ, પશ્ચિમ રેલવેના બે આઈઆરપીએસ સહિત છ ની ધરપકડ. ત્રેવીસમી ફેબ્રુઆરીના રોજ યોજાનારી એલડીસી પરીક્ષા રદ કરવાનો લેવાયો નિર્ણય. એકસો ચોપન વેકેન્સી માટે પાંચસો છન્નું રેલકર્મી પરીક્ષા આપવાના હતા. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અગ્નિવીરોને પોલીસ અને વન વિભાગમાં અનામત મળશે. ત્રણ હજાર પાંચસો પોલીસ કર્મીઓની ભરતી કરવામાં આવશે. એક લાખ પચીસ હજાર સરકારી નોકરીઓ માટે યુવાનોની ભરતીની જાહેરાત. બાંગ્લાદેશની વચગાળાની સરકારે ફરી હસીનાના પ્રત્યાર્પણનો મુદ્દો ઉઠાવ્યો. રાજ્યમાં સંગઠનનું પુનર્ગઠન કરવા અને ભવિષ્યના તમામ ચૂંટણી પરિણામો માટે બધા જ જવાબદાર, ખડગે કહ્યું. અમેરિકામાંથી દેશ નિકાલ કરાયેલા ભારતીયોને સ્વીકારવા કોસ્ટારિકા સંમત. દમણના ખેપાની યુવકના ષડયંત્રનો ફોરેન રિજનલ રજિસ્ટ્રેશન ઓફિસના અધિકારીએ પર્દાફાશ કર્યો. સૌરાષ્ટ્રમાં જઈ રહેલા રૂપિયા ઓગણપચાસ લાખનો દારૂ ગોતા બ્રિજ પાસેથી પીસીબીએ ઝડપી લીધો. સાત યુવાઓનું ભાવિ બગડ્યું. ન્યૂઝીલેન્ડ વર્ક પરમિટના બહાને રૂપિયા સિત્તેર પોઈન્ટ નેવું લાખની ચીટિંગ. નારોલમાં જૂની અદાવતમાં હેવાન બનેલા શખ્સે યુવકનું માથું છૂંદીને મોતને ઘાટ ઉતારી દીધો. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.